વીડા આરોપી શૈલેિયા ને ઝડપી પાડી તેની પાસેથી સફેદ કલરની સુઝુકી વીએક્સ ફોર વ્હીલર આશરે કિંમત રૂપિયા ચાર લાખ પચાસ હજાર મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે મજકુર હિસાબની પૂછપરછ કરતા પોતે પોતાના ઘરે જોબ સાડીઓ લાવી હોટફિક્સ મશીન ઉપર સ્ટોન લગાવવાનું કામ કરે છે

મૂળ વતન ગામ કોઠડી તાલુકો બાવરા જિલ્લો અમરેલી તેને વધુ તપાસ માટે ઘોકા રોડ પોલીસ સ્ટેશન સોફા તજવીજ હાથ ધરેલી છે